માત્ર દરરોજ એક વાટકી જો આ બનાવીને પી લેશો તો બધા જ વિટામિન અને ખૂબ જ પોષક તત્વો મળી જશે. હેલ્ધી, ટેસ્ટી અને ક્રીમી બને છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મખાનાની એકદમ ક્રીમી, ટેસ્ટી અને થીક એવી ખીર. તો આ ખીર તમે દરરોજ ખાઈ શકશો, એટલી હેલ્ધી અને ટેસ્ટી બને છે. ઠંડી અને ગરમ બંને રીતે તમે આ ખીરને સર્વ કરી શકો છો. મહેમાનોથી લઈ નાના મોટા ઘરના બધાની ફેવરિટ થઈ જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરીશું. એના માટે મિક્સર જારમાં અડધા કપ મખાના, જે ખૂબ જ હેલ્થ માટે સારા હોય છે, સાથે 10 બદામ અને 8 કાજુ મેં લીધા છે. હવે એનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. જેટલો બને એટલો આ રીતે ઝીણો પાવડર તૈયાર કરવાનો. તો કોઈ પણ મિલ્ક પાવડરની ઝંઝટ નથી અને કોઈ પણ એક્સ્ટ્રા ખર્ચો નથી. આ ખીર એટલી ક્રીમી અને ટેસ્ટી બને છે કે તમે દરરોજ ખાઈ શકશો. હવે આ ખીરમાં થોડા આપણે ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. એના માટે એક પેનમાં 1 ચમચી ઘીમાં કાજુ, બદામ, કિસમિસ અને 1 કપ મખાના લેશું. મખાના છે એ કેલ્શિયમથી ભરપૂર હોય છે, ખૂબ જ બધા વિટામિન હોય છે, તો જરૂરથી ખાવા જોઈએ. પણ બધા નથી ખાતા હોતા, એમાં ટેસ્ટ નથી હોતો એટલે. તો તમારે આ રીતે મખાનાની ખીર બનાવી આપવાની, ખૂબ જ બધાને પસંદ આવશે અને દરરોજ ખાશે. તો મખાના અને ડ્રાયફ્રૂટને આપણે સારી રીતે રોસ્ટ કરી લેશું. તો તમે આવી ક્યારે હેલ્ધી, ટેસ્ટી, ક્રીમી મખાનાની ખીર બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ જરૂરથી કહેજો. હવે આ ખીર બનાવવા માટે આપણે એ જ પેનમાં અડધો લીટર દૂધ એડ કરીશું. તો અહીંયા મેં મલાઈ કાઢેલું દૂધ એડ કર્યું છે. જો તમારે ક્રીમી અને એકદમ વધારે પડતી થીક ખીર જોતી હોય તો તમે મલાઈવાળું દૂધ પણ લઈ શકો છો. હવે આપણે આ દૂધને હલકું ગરમ થવા દેવાનું છે. તો 1થી 2 જ મિનિટમાં પેન ગરમ છે એટલે દૂધ ગરમ થવા લાગશે. હવે આમાં થોડુંક કેસર એડ કરીશું, જેનાથી ખૂબ જ સરસ એવો કલર અને ફ્લેવર આવશે. તો બસ ફ્લેવર પૂરતું જ મેં અહીંયા એડ કર્યું છે. કેસર નો એડ કરો તો પણ ચાલે, સ્કીપ કરી શકાય. હવે કેસર સાથે આપણે મિક્સ કરી દેશું અને થોડી વાર માટે દૂધને ઉકાળી લેશું, એટલે જે દૂધ કાચું હશે તે બધી કચાશ નીકળી જશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં દૂધ છે એ સાઈડમાંથી સરસ એવું ગરમ થવા લાગ્યું છે અને હવે સરસ એવું ઉકળવા પણ લાગ્યું છે. તો આ રીતે દૂધને આપણે સારી રીતે ગરમ કરી ઉકાળી લેવાનું. તો 2 મિનિટ લાગશે દૂધને ઉકળતા. પછી આપણે જે પાવડર તૈયાર કર્યો છે મખાનાવાળો તે બધો એડ કરી મિક્સ કરી લેશું. આ પાવડરથી જ આપણી ખીર છે એકદમ ક્રીમી, રીચ અને ટેસ્ટી બનશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. જો નાના બાળકો ઘરમાં હોય અને તમારે એને કંઈ આવું મીઠું ગળ્યું ખવડાવવું હોય અને હેલ્ધી પણ ખવડાવવું હોય તો આ ખીર એકદમ બેસ્ટ છે.
તો હવે આપણે આ પાવડરને દૂધ સાથે મિક્સ કર્યા પછી 1થી 2 મિનિટ ફરીથી ઉકાળવાનું છે, એટલે જે પાવડર એડ કર્યો છે એના લીધે એમાં થિકનેસ આવી જશે અને જે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે એ પણ હવે બિલકુલ કાચા નહીં રહે. તો આ રીતે સતત એમાં ચલાવતું રહેવાનું, કારણ કે જે પાવડર એડ કર્યો છે તળિયે નીચે બેસી જશે અને ચોંટી જશે. તો એ ખાસ ધ્યાન રાખવાનું, આ રીતે સતત ચલાવતા રહેવાનું. તો અહીંયા જુઓ, થોડી જ વારમાં સરસ એવો દૂધનો કલર ચેન્જ થવા લાગ્યો છે. કેસર પણ હવે સારી રીતે ઉકળી ગયું છે, તો એનો કલર પણ આવશે અને જે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે એનો કલર પણ ખૂબ જ સરસ રીતે આવશે. તો 3 મિનિટ પછી અહીંયા તમે જુઓ, હવે ચમચામાં આ રીતે કોટિંગ આવી જાય છે અને થીક થઈ જાય છે. પછી જ આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો હું અહીંયા 1/4 કપ ખાંડ એડ કરું છું. તો ખાંડ છે એ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો અને જો તમારે ખાંડનો ઉપયોગ ન કરવો હોય તો તમારે અહીંયા સાકર એડ કરી દેવાની અને સાકરનો પાવડર કરીને પણ તમે એડ કરી શકો છો. હવે મિક્સ કરી લેશું અને એકદમ સરસ ખાંડ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો બહુ વધારે પડતી પણ આપણે કૂક કરવાની ઝંઝટ નથી, કારણ કે જે પાવડર એડ કર્યો છે એના લીધે જ ક્રીમી થીક બની જશે. તો અહીંયા 2થી 3 જ મિનિટમાં આ રીતે તમે જુઓ, દૂધ સરસ રીતે ઉકળવા લાગ્યું. હવે એ જ સમયે આપણે તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ એડ કરીશું, મિક્સ કરી લેશું અને તરત જ મિક્સ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે મખાના છે એ વધારે પડતા સોફ્ટ થઈ જશે તો ખીરમાં સારા નહીં લાગે. એટલા માટે આ રીતે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તરત જ તમે એને નીચે ઉતારી ગરમ કે ઠંડી તમારી ચોઈસ પ્રમાણે સર્વ કરી શકો છો. હું અહીંયા ગરમ ગરમ આ રીતે એક વાસણમાં કાઢી લઈશ અને ઠંડી થયા પછી પણ કેટલી ક્રીમી થીક થશે એ પણ હું તમને બતાવી દઈશ. તો આ રીતે બધી ખીર કાઢ્યા પછી ઉપરથી થોડી પિસ્તાની સ્લાઇસ અને કેસરથી હું ગાર્નિશ કરું છું. ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી મખાનાની ખીર તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સરળ અને સિમ્પલ રીતે બધાની ફેવરિટ બની જાય તેવી આ ખીર એકવાર જો બનાવી લેશો તો વારંવાર બનાવશો એટલી ટેસ્ટી બને છે. અને આ રીતે ગરમ હોય પછી અને આ રીતે ઠંડી થયા પછી તમે જુઓ કેટલો ડિફરન્સ છે. ખૂબ જ ક્રીમી અને ટેસ્ટી બની ગઈ ને. તો તમે પણ આ રીતે જલ્દીથી જલ્દી મખાનાની ખીર જરૂરથી બનાવજો, બધાની ફેવરિટ થઈ જશે. જો રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.